નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે CETની અંદર ABCDનો ક્રમ એ આપણે સમજવાનો છે. તો ABCDનો ક્રમ આ પ્રમાણે છે. એ એક્ઝામની અંદર અલગ અલગ રીતે તમને પૂછવામાં આવતું હોય છે કે એક્ઝામનો જે ક્વેશ્ચન આવે એની અંદર આવા આના પણ પ્રશ્નો આવે કે ABCDનો ક્રમ કેવો હોય છે એ. તો અહીંયા તમે જોઈ શકો કે અલગ અલગ પ્રકારના સ્પેલિંગ આપણે આપ્યા હોય તો એ સ્પેલિંગ તો આપણે બરોબર સાચા સ્પેલિંગ આપ્યા હોય. હવે આ સ્પેલિંગ જે છે એને આપણે ABCDના ક્રમમાં ગોઠવવાના હોય. મતલબ અલગ અલગ વધારાના સ્પેલિંગ ન આપ્યા હોય પણ એક જ સ્પેલિંગ આપ્યો હોય. દાખલા તરીકે અહીંયા કાઇટ કરીને સ્પેલિંગ આપ્યો છે ને? હવે આને આપણે ABCDના ક્રમમાં ગોઠવવાનો છે, તો કઈ રીતે આપણે ગોઠવવો? તો આપણે સૌથી પહેલા તો ABCD આવડવી જોઈએ ક્રમ પ્રમાણે. A B C D E રીતે આપણે કયો અક્ષર ક્યારે આવે અને કોના પછી કયો અક્ષર આવે ને એ આપણે ખબર હોવી જોઈએ. અહીંયા માત્ર આપણે ABCD આવડે ને એટલે આ બધા પ્રશ્નો આપણે એકદમ સહેલાઈથી આવડી જાય. આપણે અહીંયા કરવાનું શું છે? તો કે કાઇટ આપ્યો છે, એમાં પેલો અક્ષર છે કે, એના પછી આઈ, એના પછી ટી, એના પછી ઈ. આ અક્ષરો આપેલા છે. હવે આને ABCD ના ક્રમમાં આપણે ગોઠવવો છે, તો એનો જવાબ આપણે લખવો હોય તો સૌથી પહેલા આપણે શું કરવાનું? તો કે આપણે ABCD થી ચાલુ કરવાનું. મનમાં મનમાં આપણે ABCD બોલવાનું ચાલુ કરીએ, A B C D E. હવે જે અક્ષર આવતો હોય ને એ અહીંયા આપણે લખતો જવાનો. આ અક્ષરો આપણે સામે આપ્યા છે, એમાંથી જે અક્ષર સૌથી પહેલા આવે એ અક્ષર આપણે અહીંયા પહેલા લખવાનો, બરાબર? તો સૌથી પહેલા આપણે એ થી ચાલુ કરીએ એટલે આમાં સૌથી પહેલા A B C D E આવ્યો ને, ઈ આવી ગયો, આવ્યો. તો આ ઈ છે એને સૌથી પહેલા આપણે લખવાનો છે. જવાબમાં સૌથી પહેલા ઈ આવશે. એના પછી ઈ, પછી F G H I. I આપેલો છે ને? તો આ આઈ છે એને લખવાનો આપણે અહીંયા. પછી એના પછી જે કે આવી ગયો ને, એના પછી આવશે કે અને છેલ્લે ટી. તો આ બની ગયો જવાબ. એકદમ સહેલું છે, કાંઈ અઘરું છે નહીં, પણ માત્ર સમજીને જવાબ લખવાનો, વધારે ઉતાવળ નહીં કરવાની, આરામથી સમજીને જવાબ લખવાનો. એટલે આપણે આ જે પ્રશ્ન પૂછાય ને એનો એક માર્ક્સ આપણે આરામથી મળી શકે. એના પછી અહીંયા જો હવે આપેલું છે પેરોટ. હવે અહીંયા સૌથી પહેલા આપણે ABCD ચાલુ કરીએ એટલે એ આપેલો છે, આવ્યો ને? તો અહીંયા સૌથી પહેલા જવાબમાં આપણે એ આવશે, આવ્યો એ. એના પછી A B C D E F G H I J K L M N O P Q R. R બે છે તો બે બે ને એક સાથે જ લખી દેવાના આપણે જો. અને છેલ્લે ટી. આ બની ગયો જવાબ. એ જ રીતે અહીંયા કેમલ આપેલું છે, તો એમાં પણ તમારે એ જ રીતે ABCD આપણે મનમાં મનમાં આપણે બોલતા જઈએ એટલે જે અક્ષર આવતો જો સૌથી પહેલા આવે આમાંથી એ આપણે લખી નાખવાનો. દાખલા તરીકે કેમલ છે, એની અંદર સૌથી પહેલા શું આવશે? એ, પછી સી, એના પછી કયો અક્ષર આવશે? તો કે ઈ, એના પછી આવશે એલ અને એના પછી આવે છે એમ. સમજાણું? આ બની ગયો જવાબ. તો એ જ રીતે આ ગોટ શબ્દ આપેલો છે, એની અંદર શું આવશે? સૌથી પહેલા અક્ષર આવશે એ, આપ્યો છે ને અહીંયા એ, તો જવાબમાં સૌથી પહેલા આવશે એ, એના પછી જી, એના પછી ઓ અને એના પછી આગળ બોલીએ ત્યારે ટી. તો આ બની ગયો જવાબ. આવી રીતે કોઈ પણ સ્પેલિંગ તમને આપ્યો હોય તો એનો તમારે ABCD નો ક્રમ જ્યારે ગોઠવવાનો હોય કે ABCD ના ક્રમમાં લખો, તો તમે આરામથી આ રીતે લખી શકો. તો આ રીતે તમારે દાખલાના જવાબ છે તમારે લખવાના છે. Thank you, ખૂબ આભાર.